ગઢડાના નગરપાલિકાના પ્રમુખે અચાનક રાજીનામું આપતા અનેક તર્ક વિતર્કો. નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલ કલેક્ટર કચેરીએ રૂબરૂ જઈને પ્રમુખ તરીકે આપ્યું રાજીનામું. પોતે વ્યાવસાયિક કારણોસર નગરપાલિકામાં પૂરતો સમય ન ફાળવી શકવાના કારણે આપ્યું રાજીનામું. 5/3/2025ના રોજ હિતેશ પટેલને નગરપાલિકાના પ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. હિતેશ પટેલ ફક્ત 6 માસના ટૂંકા ગાળામાં રાજીનામું આપતા રાજકીય ગરમાવો. અહેવાલ રોહિત આર જતાપરા.
આજે તમે પ્રમુખ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે, શું કારણ?
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે 5/3/2025એ મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, botad જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય હશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.